કીમ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન યોજાયું. આર એસ એસ ના સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ ધારણ કરી કીમ ગામના વિવિધ વિસ્તારોમાં પથ સંચલનમાં કરાયું. વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એકસો વર્ષ શતાબ્દી વર્ષ પ્રવેશ કર્યું છે ત્યારે પૂરા ભારતમાં ઉજવાઈ રહ્યું છે, ત્યારે કીમ ગામે આર એસ એસ ના એંસી જેટલા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ ધારણ કરીને કીમ ગામના વિવિધ વિસ્તારોમાં પથ સંચલનમાં જોડાયા હતા. ઓલપાડ તા કીમ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેનું કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે, જે રાષ્ટ્રીય કાર્યમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. જેમનો ઉત્સાહ વધારવાના ભાગરૂપે તેમજ સમાજના તમામ લોકો આ સંગઠન કાર્યમાં જોડાય તે માટે પ્રત્યક્ષ સંઘકાર્ય દર્શનની જરૂરિયાતના ભાગરૂપે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ કીમ ગામે પથ સંચલન કરાયું હતું, જે કીમના ગણેશનગર ગ્રાઉન્ડ ખાતેથી પથ સંચલનનો પ્રારંભ થયો હતો, જેમાં આર એસ એસ ના સ્વયંસેવકો ગણવેશમાં ખાખી પેન્ટ, કાળી ટોપી, સફેદ શર્ટ, પટ્ટો તેમજ બૂટ મોજા પહેરીને તેમજ હાથમાં દંડ રાખીને ત્રણ ત્રણની કતારમાં પથ સંચલનમાં જોડાયા હતા. વિજયાદશમીના તહેવારને અનુલક્ષીને યોજાયેલા પથ સંચલનનો કીમ ગણેશનગરના ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ થયો હતો, જ્યાં સૌપ્રથમ પ્રાર્થનાનું ગાયન કર્યા પછી સંચલનનો પ્રારંભ કરાયો હતો. જે પથ સંચલનના માર્ગ પર ઠેર ઠેર આર એસ એસ સંલગ્ન જુદી જુદી સામાજિક અને સેવકીય સંસ્થાઓ તેમજ ગામના અગ્રણી વેપારીઓ, મહિલા સંગઠન સહિતની જુદી જુદી સંસ્થાઓ દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. સંચલનના સમગ્ર રૂટ પર ટ્રાફિક વ્યવસ્થા માટે આર એસ એસ ના સ્વયંસેવકો અને કીમ પોલીસ દ્વારા સહયોગ પ્રાપ્ત થયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રવીણભાઈ મકવાણા, સામાજિક આગેવાન સુખરામભાઈ રાજપુરોહિત, ઓલપાડ તાલુકા કાર્યવાહ દેવભાઈ પુરોહિત, વક્તા જગદીશ ભરવાડ, NEWS fourteen Kim.
નમસ્કાર. આજ રોજ ઓલપાડ તાલુકાના કીમ ગામે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્ણ ગણવેશમાં લગભગ સિત્તેરથી એંસી સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. તેમજ સમાજના દરેક લોકોએ પુષ્પવર્ષા કરી અને આ પથ સંચલનને વધાવ્યું હતું. ઉપસ્થિત સમાજના આગેવાનો અને સંઘના સ્વયંસેવકો દ્વારા શસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું. હવે પછી શતાબ્દી વર્ષની અંદર સંઘ પંચ પરિવર્તનના પાંચ મુદ્દાઓને લઈ અને ઘર ઘર સંપર્ક અભિયાનમાં જશે અને સમાજને આહવાન કરશે કે રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે પાંચ પરિવર્તનના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓમાં સમાજ પણ સાથે જોડાય અને સમાજ પરિવર્તન કરે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
નમસ્કાર, હું મેહુલસિંહ ઠાકોર, તાલુકા પ્રચાર પ્રમુખ. આજ રોજ ચાર દસ બે હજાર ને પચીસે ગણેશનગરના ગ્રાઉન્ડ પર શસ્ત્રપૂજન, વિજયાદશમી અને પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીં મોટી સંખ્યામાં સ્વયંસેવક સંચાલકો, સ્વયંસેવકોના કાર્યકર્તાઓએ પોતાના ડ્રેસમાં રહીને પથ સંચલન કર્યું છે અને માતા અને બહેનોએ પુષ્પવર્ષા કરીને ઉત્સાહ પણ વધાર્યો છે. અસ્તુ. ભારત.